એમ્બ્યુલન્સ ધંધામાં પચાસ ટકા નફાની લાલચ આપીને સુરતના બાર ડોક્ટર સાથે પાંચ પોઈન્ટ ચોવીસ કરોડ ઠગાઈ કરવામાં આવી હતી આ કેસની તપાસ ઇકો સેલ દ્વારા કરવામાં આવી રહી હતી હોસ્પિટલમાં માં એમ્બ્યુલન્સ ભાડે મૂકવાના નામે કરવામાં આવેલી કરોડો રૂપિયાની ઠગાઈ મામલે મુખ્ય સૂત્રધાર આરોપી ડોક્ટર હાર્દિક પટવાની સુરત ઇકોનોમિક સેલે ધરપકડ કરી છે સમીર હોસ્પિટલના ડોક્ટર સહિત ત્રણ આરોપીઓએ આઠ ઠગાઈ આચરી હતી પાલિકા સંચાલિત સિવેર હોસ્પિટલના ડોક્ટરે તેના બે ભાગીદાર સાથે મળીને બાર ડોક્ટર સહિત તેર જણાને એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરાવીને પચાસ ટકો નફો આપવાની વાત કરીને પાંચ પોઈન્ટ ચોવીસ કરોડ ઠગાઈ કરીને ફરાર થઈ ગયો હતો વિભાગમાં ટ્યુટર તરીકે ફરજ બજાવતા સાડત્રીસ વર્ષીય ડોક્ટર કપિલ અરવિંદ શાહાણે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી હતી જેના આધારે પોલીસે સોમવાર હોસ્પિટલના ડોક્ટર હાર્દિક રમેશ પટવા અને તેના ભાગીદાર હેમંત ડાયા પરમાર અને મયુર વાલ્મે ગોસ્વામીની સામે ઠગાઈનો ગુનો દાખલ થયો આખરે આ પ્રકરણમાં મુખ્ય સૂત્રધાર ડોક્ટર હાર્દિકની ઇકો સેલે ધરપકડ કરી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત તારીખ અઢાર મે બે હજાર રોજ આરોપી હાર્દિક પટવા હેમંત પરમાર અને મેહરભુસ્વામી વિરુદ્ધ છેત્રપિંડી અને દસ્તાવેજનો મોગસ દસ્તાવેજ બનાવવાની એનો ગુમ દાખલ કરવામાં આવે જેમાં હેમંત પરમાર અને મેહૂરભુ સ્વામીને પહેલાંથી જ આરેસ્ટ કરી લેવામાં આવે છે અને ગઈકાલે હાર્દિક પટવાને આ ગુનાના કામે અરેસ્ટ કરવામાં આવે છે ગુનાની હકીકત એવી છે કે આરોપીઓએ ફરિયાદી અને ભોગ બનનારને એમ્બ્યુલન્સ બિઝનેસ કરવા માટે અને તેમાંથી સારું વળતર મળશે એવું જણાવી અને તેઓની પાસેથી પૈસા મેળવી લઈ અને તેઓની સાથે છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ છે હા આ દસ્તાવેજ એમણે જેએસડબલ્યુ સ્ટીલ કંપની જે છે એના નામના બનાવીને આપેલા છે એ બાબતેની તપાસ હાલ ચાલુ છે આ ત્રણ આરોપીઓ પહેલેથી ત્રણ આરોપી વિરુદ્ધ ગુનો આવેલો હતો જે પૈકી હેમંત પરમાર અને મયુર પહેલા આની પહેલા ધરપકડ કરવામાં આવે અને ગઈકાલે હાર્દિક પટવાની ધરપકડ કરવામાં આવે છે અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે